તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ અને વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે તે અંગેની હવામાન વિભાગની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો આ આગાહીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે વેણ કહેવામાં આવ્યું છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગુજરાતમાં વાવાઝોડાની આગાહી વચ્ચે કયા દરિયા કિનારે દરિયામાં કરંટ જોવા મળ્યો છે, કયા દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળ્યા છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં જ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. વરસાદના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ આગામી વરસાદ અને વાવાઝોડાને લઈને સ્કાયમેટ વેધર દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાત રાજ્યમાં નૈઋત્યના ચોમાસાના વિધિવત આગમન પૂર્વે જ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમને કારણે વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. અરબી સમુદ્રમાં ગોવા અને કોંકણ નજીક સર્જાયેલું લો પ્રેશર સિસ્ટમ આજે મોડી સાંજ સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે તેવી પ્રબળ સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આ સિસ્ટમ ઉત્તર તરફ ગતિ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરી શકે છે. જોકે સ્કાયમેટ જેવી ખાનગી હવામાન એજન્સીના મતે હાલ અરબી સમુદ્ર ઉપર એન્ટી cyclone અને રીજની સ્થિતિ હોવાથી આ સિસ્ટમ વાવાઝોડામાં પરાવર્તિત થવાની શક્યતા ઓછી છે અને તેનો ચોક્કસ ટ્રેક હજુ નક્કી થયો નથી. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે રાજ્યના બારથી વધુ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે, જેને પગલે અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે કંટ્રોલ રૂમ કાર્યરત કરવાના આદેશ આપી દીધા છે. મુખ્યમંત્રીએ પણ એલર્ટ ઉપર જાહેર કરાયેલા જિલ્લાઓને વહીવટીતંત્રને સતર્ક રહેવા અને તમામ આવશ્યક પગલાં લેવા માટે સૂચના આપી દીધી છે. નોંધનીય છે કે ગુરુવારે રાજ્યના રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર જિલ્લા સહિતના કેટલાક વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો. તોફાની પવન સાથે વરસેલા વરસાદને કારણે રાજકોટ શહેર અને ગોંડલ પંથકમાં અનેક વૃક્ષો અને હોર્ડિંગ્સ પણ ધરાશાયી થઈ ગયા હતા, તેમજ કેટલીક ઇમારતોના કાચ પણ તૂટી પડ્યા હતા. મિત્રો, આગામી દિવસોમાં વરસાદની સ્થિતિ ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી અઠ્યાવીસ મે સુધી રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાનો છે.
જેમાં ત્રેવીસથી લઈને પચીસ મે સુધી એટલે કે શુક્રવારથી લઈને રવિવાર સુધીના હવામાન ઉપર એક નજર કરીએ તો રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ હોય કે ભરૂચ, સુરત, તાપી, નર્મદા હોય કે નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ આ દિવસો દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવનાઓ છે. જિલ્લાઓમાં પચાસથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે અને જેને પગલે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ છવ્વીસ તારીખ એટલે કે સોમવારના રોજ ઉપરોક્ત જિલ્લા ઉપરાંત પોરબંદર, આણંદ, છોટાઉદેપુર સહિત કુલ પંદર જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી છે. સમગ્ર ગુજરાતમાં પચાસથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને મેઘગર્જના થવાની પણ શક્યતાઓ છે. રાજ્યમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા હાલ પણ ચાલુ છે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ચોમાસા પૂર્વે જ વરસાદી ગતિવિધિઓ તેજ બની છે. નાગરિકોને સાવચેતી રાખવા અને સરકારી સૂચનાઓનું પાલન કરવા માટે તાકીદ કરવામાં આવી છે. હવે મિત્રો, આગામી વરસાદ અને વાવાઝોડાની અપડેટ ઉપર હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. જેમાં સૌપ્રથમ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમની મૂવમેન્ટ થવાનું ચાલુ થયું છે. હાલ મજબૂત લો પ્રેશર છે, આગળ જતાં ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. વાવાઝોડાનો ખતરો ટળ્યો હોય તેવું માની શકાય છતાં પણ હજુ મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ગુજરાતની અંદર અનેક જગ્યાએ ભારે વરસાદ પણ પડશે. પવન અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે, જેથી સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે. એક અનુમાન મુજબ ત્રીસ મે સુધી રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી છે. હાલ આ સિસ્ટમની દિશા ઉત્તર તરફની રહેવાની શક્યતાઓ છે, જેને કારણે આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગે પણ જારી કરી છે. તો સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા અને જે પણ દરિયામાં છે તેઓ પરત ફરે તેવી સૂચના આપી દેવામાં આવી છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદ અને વાવાઝોડાને લઈને આગાહી આપી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને મોટી આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે અરબી સમુદ્રમાં સર્જાયેલ લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે.
પચીસથી લઈને છવ્વીસ તારીખ સુધી સ્પષ્ટ થશે કે વાવાઝોડું આવશે કે નહીં આવે. હજુ આ સિસ્ટમ મુંબઈ અને ગોવાની આસપાસ છે. હવાના દબાણમાં વધઘટ થતી રહે છે. છવ્વીસ કે સત્યાવીસ તારીખ સુધી વાવાઝોડાનો ટ્રેક નક્કી થશે. આજથી હવામાનમાં પલટો આવશે. વરસાદનું જોર વધવાની સંભાવના પણ તેમણે જણાવી. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે અરબી સમુદ્રમાં એન્ટી cyclone બની રહ્યો છે. વાવાઝોડું બનશે કે નહીં તે છવ્વીસ કે સત્યાવીસ તારીખ સુધીમાં નક્કી કરવામાં આવશે. હાલમાં કેટલાક વિસ્તારોમાં પાસઠથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ધીમે ધીમે સમુદ્રમાં સો કિમીની આસપાસ પવન ફૂંકાશે. મુંબઈની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે, તો વલસાડ સહિતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદી માહોલ છવાવાનો છે. મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેમાં જૂનાગઢ, ભાવનગર, અમરેલીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ વાવાઝોડું બને કે ન બને પરંતુ ભારે વરસાદ લઈને આવવાની છે. એન્ટી cyclone સિસ્ટમ વાવાઝોડાને દરિયામાં ધકેલી રહી છે. દરિયામાં હવાનું દબાણ સતત બદલાતું રહે છે. લો પ્રેશરને કારણે ગુજરાતમાં એકત્રીસ મે સુધી પવન સાથે વરસાદી માહોલ જોવા મળશે. લો પ્રેશરને કારણે ગુજરાતમાં એકત્રીસ મે સુધી વરસાદ અને તેજ પવન પણ રહેશે. હાલ વાવાઝોડું મુંબઈ અને ગોવા વચ્ચે છે. હાલ દરિયામાં પવનની ગતિ પાસઠથી લઈને સિત્તેર કિમીની વર્તાઈ રહી છે. દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો સુરતના દરિયામાં વાવાઝોડાને લઈને કરંટ જોવા મળી રહ્યો છે. ત્રણ ફૂટ ઊંચા મોજા ઉથળી રહ્યા છે. દક્ષિણ ગુજરાત નજીકથી ચક્રવાત પસાર થશે. અઠ્યાવીસ મે સુધી ચક્રવાતનું એલર્ટ આપવામાં આવ્યું છે અને આ દરમિયાન ચાલીસથી લઈને સિત્તેર કિમીના પવન તથા ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી પણ છે. કોંકણ, ગોવા નજીક અરબી સમુદ્રમાં લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાઈ ચક્રવાત બનશે. આ ચક્રવાત મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયા કિનારા નજીકથી પસાર થવાનું હોવાથી ભારતીય હવામાન વિભાગે એક્ટિવ થયું છે. હવામાન વિભાગે એલર્ટ મોડ ઉપર આવી ચક્રવાતને લઈને સુરતમાં આગામી સત્યાવીસ મે સુધી ગાજવીજ સાથે ભારે વરસાદ ઉપરાંત ચાલીસથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી છે. ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જ્યારે અઠ્યાવીસ મેના રોજ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદની ચેતવણી સાથે યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, ચક્રવાતને લઈને પાલિકાનું તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. પાલિકાએ આઈ ત્રિપલ સી ખાતે બાવીસ મેથી ફ્લડ કંટ્રોલ રૂમ શરૂ કરી દીધો છે. સામાન્ય રીતે પહેલી જૂનથી ફ્લડ કંટ્રોલ રૂમ શરૂ થાય છે. એક ડેપ્યુટી ઇજનેર અને બે ટેકનિકલ આસિસ્ટન્ટને કંટ્રોલ રૂમમાં જવાબદારી સોંપાઈ છે. મિત્રો, અરબી સમુદ્રમાં હાલ વેલમાર્ક લો પ્રેશર સક્રિય હોવાથી વરસાદ વરસી રહ્યો છે. આગામી ચોવીસ કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરાવર્તિત થઈ શકે છે.
રાજકોટ, જૂનાગઢ, અમરેલી, પોરબંદર, ભાવનગર હોય કે ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી અને નવસારીના વિસ્તારો, તો આ બાજુ ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગે કચ્છ અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી હોય કે ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ હોય કે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, બોટાદ અને જામનગર, તો દેવભૂમિ દ્વારકામાં છૂટાછવાયા વરસાદનું યલો એલર્ટ આપી દીધું છે. માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. તો આ બાજુ ગુજરાત ઉપર સંભવિત વાવાઝોડાની આફતને લઈને સરકાર પણ એક્શન મોડમાં આવી ગઈ છે. ગાંધીનગર સ્થિત સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર ચોવીસ કલાક કાર્યરત છે. દરિયા કિનારાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. સંભવિત અસરગ્રસ્ત જિલ્લામાં પણ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. જૂનાગઢના માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. વરસાદની આગાહીને પગલે માંગરોળ મત્સ્ય ઉદ્યોગ નિયામક કચેરીએ નિર્ણય કર્યો છે કે પચીસ મે સુધી માછીમારી માટે દરિયામાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે.